પત્રકાર એકતા પરિષદ પરિષદના દાતાઓ તરફથી દર વર્ષે પાણીની સુવિધા કરાય છે. જાણસમામાં પાણીના પરબ દાતાઓના સંયોગથી ખુલ્લી મુકાય. સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડા પણ વિતરણ કરાયા. જાણસમા શહેરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પરના કોડિયાર માતાજીના મંદિર નજીક ચોકમાં પાટણ જિલ્લા પરકાર એકતા પરિષદ સહિત દાતાઓના સંયુક્તથી ઠંડા પાણીની પરબ શહેરના અગ્રણીઓની હાજરીમાં ખુલ્લી મુકવામાં આવી હતી. જેમાં પક્ષીઓ માટે પણ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને સૂર્યનારાયણ પણ પોતાનો મિજાજ બતાવી રહ્યા છે ત્યારે ગરમી સામે રક્ષણ મેળવવા માટે પાણીની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે ત્યારે ચાણસમાં શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ડેવિડ તથા નાગરિક બેંકના ડિરેક્ટર વિક્રમભાઈ પટેલના ના સંયોગથી ચાણસમાના રેલવે સ્ટેશન રોડ પર આવેલ ખોડિયાર માતાજીના મંદિર પાસે અખા ત્રીજના પવિત્ર દિવસે શહેરના વિવિધ અગ્રણીઓની હાજરીમાં ઠંડા પાણીની પરફ ખુલ્લી મૂકવામાં આવી હતી

અને વિક્રમભાઈ ચિમનદાસ પટેલનો સહયોગ રહ્યો હતો આ કાર્યક્રમમાં ચાણસમાના સેવાકીય સંસ્થાઓ તેમજ બેંકોના અગ્રણીઓ અને ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા